જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં જશો આપ તો? તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો ફાઇનલી આજે આપણે જવાનું છે રાજકોટ અને વાગી ગયા છે બપોરના દોઢ. તો રિક્ષા ચાલુ કરી દીધી છે અને હવે આપણે નીકળવાનું છે ઘરેની બહાર અને પાછું ચડી જવાનું છે આપણે હાઈવે ઉપર ને પછી આપણે જવાનું છે કારખાને. કારખાને જઈને આપણે જવાના છે ભાઈને સાથે, એને સાથે લઈને પછી આપણે નીકળવાનું છે. તો ફાઇનલી આપણે જવાનું છે માર્કેટિંગ યાર્ડમાં બકાલું ભરવા, બકાલું ભરવાનું છે, ડુંગળી બટેકા અને જે કાંઈ જે હોય. તો ફાઇનલી આપણે હવે મિત્રો નીકળી ગયા છે.
તો ફાઇનલી વાગી ગયા છે દોઢ અને આપણે જમીને નીકળી ગયા ઘરેથી. આપણે જવાનું છે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં શાક બકાલું ભરવા કંપનીનું ભાડા પેટે. તો ચાલો મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં રહેજો, તમને રાજકોટની માર્કેટિંગ યાર્ડ દેખાડીશ. અત્યારે આપણે કંપનીએ જઈએ છીએ, ભાઈ ભેગા આવે એટલે લેવા જવાના હોય, લઈને પછી નીકળીએ. આ છે કંપની દ્વારા જાય ત્યાંનો રોડ, હમણાં જ બનાવ્યો છે નવો.
હાલો તો આપણે ફાઇનલી માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા છીએ અને ડુંગળી બટાકા પણ નાખી દીધા છે અને બીજું બકાલું પણ નાખવાનું છે. તો ભાઈ બકાલું લેવા ગયા છે. જોઈ મિત્રો, માર્કેટિંગ યાર્ડમાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ બહુ જોર જોરથી વરસાદ આવે છે અને આપણે ઊભા રહી ગયા છીએ, કારણ કે રિક્ષામાં બકાલું નખાય એમ નથી. બકાલું નાખવા જાય તો આપણે પલળી જાય, એટલે આપણે ઊભા રહી ગયા છીએ. જુઓ મિત્રો, આપણી રિક્ષા લાડલી લખેલી.
હા, ભલે.
હાલો તો આપણે રિક્ષામાં બધું બકાલું ભરાઈ ગયું છે અને હવે આપણે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. થોડું ઘણું આમ તેમ કરવાનું હોય એ કરી નાખીએ હરખું, એટલે રસ્તામાં હલનચલન ન થાય. તો ચાલો મિત્રો, હવે આપણે હળવે હળવે હાલતા થઈ જાય છીએ અને ફાંકી બાકી ખાઈ લઈએ અને પછી નીકળીએ. આપણે ભાઈ ફાંકી બનાવે છે. તો ચાલો મિત્રો, ફરી પાછા આપણે આગળ મળીશું. હાલો તો આપણે માધાપર ચોકડીએ પહોંચી ગયા છીએ રિટર્નમાં, અને રિટર્નમાં ચા પાણીને ફાંકી ખાવા ઊભી રાખી છે. બસ, તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા બ્લોગ સાથે. તો બન્યા રહેજો વિડીયોમાં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.